દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતના ઉધના ખાતે સુરત મહાનગરપાલિકા દ્વારા પ્રાથમિક શાળાની ખાતમુહૂર્ત વિધિનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સી આર પાટીલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ઉધના હરિનગર ત્રણની બાજુમાં આવેલ વિકાસ કોલોની સામે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓની ખાતમુહૂર્ત વિધિ યોજાઈ હતી. કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે શાળાઓનું ખાતમુહૂર્ત કરાયું હતું, જેમાં પાલિકાના અધિકારીઓ સાથે પાલિકાના પદાધિકારીઓ, વિવિધ સમિતિના ચેરમેન, સ્થાનિક નગરસેવકો સહિતનાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
સુરત શહેરમાં આદરણીય પાટીલ સાહેબના અધ્યક્ષસ્થાને અને મેયર સાહેબના વરદ હસ્તે શિક્ષણ વિભાગ દ્વારા આજે ઓગણીસ શાળાઓનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. નવસો ને બેતાલીસ રૂમની જે સુરત મહાનગરપાલિકામાં ઘટ હતી એ સંપૂર્ણપણે રાજ્ય સરકાર દ્વારા એની પૂર્ણ રીતે મંજૂરી આપી અને આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે. ત્યારે અહીંની શિક્ષણ સમિતિના તમામ સદસ્યો, આદરણીય મેયરશ્રીની ટીમ, કમિશનરની ટીમ અને તમામ અમારા કોર્પોરેટરની જે ડિમાન્ડ હતી એ રાજ્ય સરકાર દ્વારા આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા એને પૂર્ણ રીતે મંજૂર કરવામાં આવી છે અને ઓગણીસ શાળાના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે.
જી. હા, શિક્ષણ સમિતિના આચાર્ય એવા બસો ચોત્રીસના આચાર્ય સુલેમાન શેખ ચાંદ, કે જેમને હિન્દુ વિરુદ્ધ પત્રિકા છપાવી હતી અને તે પણ શાળાના કોમ્પ્યુટર દ્વારા એ છાપવામાં આવી હતી અને એના અંગે હિન્દુ સંગઠનો દ્વારા જે ફરિયાદ કરવામાં આવી હતી એની તપાસ કરીને લિંબાયત પોલીસ સ્ટેશનમાં એમના વિરુદ્ધ એફઆરઆઈ દાખલ થઈ હતી અને ત્યારબાદ એમને જેલ કસ્ટડીમાં મૂકવામાં આવ્યા હતા. અને શિક્ષણ સમિતિના નિયમ મુજબ કોઈ પણ આચાર્ય કે શિક્ષક અડતાલીસ કલાકથી વધારે કસ્ટડીમાં રહ્યા હોય તો એને સસ્પેન્ડ કરવાના થાય છે અને આના કારણે એ બોતેર કલાક કસ્ટડીમાં રહ્યા હતા તો એમને શિક્ષણ સમિતિ દ્વારા સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.